સુરત શહેરના દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરતના અનુદાનથી અને દાતાઓના સહયોગથી દક્ષિણ ગુજરાતના મિની વાવાઝોડા અને ખાસ કરીને વલસાડ તાલુકાના સણઘઈ ગામના અસરગ્રસ્ત પરિવારો માટે કીટ બનાવી અને તે અસરગ્રસ્ત પરિવારોને પહોંચાડવા માટે ટીમ રવાના થઈ હતી.
3 દિવસ પહેલા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષિણ ગુજરાતમાં જે મિની વાવાઝોડાના કારણે અનેક ગામ બેઘર એના લોકો બેઘર બન્યા છે, અતિશય નુકસાન થયું છે. તેવા વાંસદા તાલુકાના સણઘઈ ગામની અમારી પાસે જ્યારે વાત આવી કે તેના 170 જેટલા ઘર જમીનદોસ્ત થયા છે, એ લોકો બેઘર થયા છે, ત્યારે એમને કંઈ સહાય કરવી જોઈએ. અને એ સહાયના ભાગરૂપે અમે જ્યારે પરમ દિવસે અમારા દાતાઓને અપીલ કરી, અમારા મિત્રોને અપીલ કરી, ત્યારે માત્ર દોઢ જ દિવસમાં અમે 170 કીટ અત્યારે તૈયાર કરી દીધી છે. વિદ્યાદીપ યુનિવર્સિટી, ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત, એમનો વિશેષ સહયોગ મળ્યો છે. અને અમારા જે દાતાઓ છે કાયમી, જે આવી કુદરતી આફત સમયે જ્યારે પણ અપીલ કરી છે ત્યારે અમને કોઈ પણ જાતના શંકા કે એના વગર, સંકોચ વગર દાન આપે છે. એ દાતાઓને જ આ કર્મ એમને અર્પણ કરું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું. આજે જ્યારે માતાજીના નવરાત્રીના નવમું નોરતું છે ત્યારે મા અંબા અમને અને આ બધા દાતાઓને એવી શક્તિ આપે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે આવા લોકોની સાથે અમે ઊભા રહી શકીએ, એવી શક્તિ અમને કાયમ માટે આપજો. આજે અમે વાંસદા મુકામે જે આ ગામ છે સણઘઈ, ત્યાં અત્યારે કીટ આપવા જઈ રહ્યા છે.